વડોદરાની સ્ટર્લિંગ હોસ્પિટલમાં મધર અને ટ્વિન્સને નિષ્ણાત તબીબોની સારવારથી નવું જીવન મળ્યું હતું. સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરાના ડોક્ટરોની ટીમે 28 સપ્તાહની ગર્ભવતી મહિલા અને તેના જોડિયા બાળકોને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જટિલતાઓ સાથે અત્યંત કુશળ ડોક્ટરોની આ ટીમ મહિલાની સારવાર કરવામાં સક્ષમ હતી અને તેના અકાળ જોડિયા બાળકોની સંભાળ રાખવામાં પણ. 10,000 સગર્ભા સ્ત્રીઓમાંથી માત્ર એક જ સબ એરાકોઇડ હેમરેજથી પીડાય છે, જે બિનસગર્ભા દર્દીઓ કરતાં 5 ગણું વધારે છે. 36 વર્ષના દર્દીને આઈવીએફ દ્વારા જોડિયા બાળકો હતા. જો કે ગર્ભાવસ્થાના 28 અઠવાડિયા પછી તેણી ગંભીર માથાનો દુખાવો સહિતના લક્ષણોથી પીડાવાનું શરૂ કર્યું હતું. તેણીની સ્થિતિનું નિદાન કરી શકાયું ન હતું અને પછી તેણીને સ્ટર્લિંગ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં પ્રસૂતિ શાસ્ત્રી ડોક્ટર અર્ચના દ્વિવેદી, ફિઝિશિયન, ક્રિટિકલ કેર નિષ્ણાત, ન્યુરોસર્જન અને નિયોનેટોલોજિસ્ટ સામેલ હતા. દર્દીને સબ એરાકોઇડ હેમરેજ હોવાનું નિદાન થયું હતું, જે એન્યુરિઝમ ભંગાણના કારણે મગજના હેમરેજનો એક પ્રકાર છે. માતા અને ગર્ભ માટેના વધતા જતા જોખમનું મૂલ્યાંકન કરીને ડોક્ટરોની ટીમે સિઝેરિયન માટે જવાનું નક્કી કર્યું હતું અને એસએએચની સારવાર માટે તરત જ ઓપરેશન કરવાનું નક્કી કર્યું હતું. સારવાર દરમિયાન ડોક્ટરે જણાવ્યું હતું કે મહિલાની સ્થિતિને ધ્યાનમાં રાખીને તેણીના ત્રીજા ત્રિમાસિકમાં ગર્ભાવસ્થા સાથે માતા અને જોડિયા બાળકોને બચાવવા માટે વિવિધ વિભાગોએ સાથે મળીને કામ કરવું આવશ્યક હતું. માતા અને જોડિયા બાળકોને જીવિત રહેવાની શ્રેષ્ઠ તકો આપવા માટે ઝીણવટપૂર્વક આયોજન અને સારવારનું સમયસર અમલ એ પ્રાથમિકતા હતી. સિઝેરિયન પછી દર્દી પર ક્રેનિયોટોમી કરવામાં આવી હતી અને માતા અને જોડિયાઓને અનુક્રમે આઈસીયુ અને નવજાતમાં આઈસીયુમાં નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યા હતા. અમને જણાવતા આનંદ થાય છે કે દર્દી અને તેમના જોડિયા બંને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે અને તેમને રજા આપવામાં આવી છે.
સ્ટર્લિંગ હોસ્પિટલમાં અમે આવ્યા પછી ડૉક્ટર મૌલિક વાઝા સર, અર્ચના મેડમ સાથે વાત કરી અને એમને બીજા જે રિપોર્ટો કાઢવાના હતા તે રિપોર્ટો કાઢી અને ડિસ્કસ કરી અને એમને કેસને કઈ રીતના હેન્ડલ કરવો એ એમને અંદર અંદર ડિસ્કસ કરી અને મને જણાવ્યું. એટલે અમારી પાસે બીજો કોઈ ઓપ્શન્સ નહોતો અને એમને રાઇટ વે મને સમજાવ્યું હતું. એટલે એકચ્યુઅલી જે સર્જરી કરી, એ સર્જરી કર્યા પછી થોડા દિવસ મારી સિસ્ટર મને લાગતું હતું કે ઇમ્પ્રુવિંગમાં છે, એટલે વધારે વધારે નહીં કહેતા, જે અહીંયા આગળથી અમને સર્વિસ અને પ્લસ ડૉક્ટરોનો અનુભવ, એના પ્રમાણે જે મારી સિસ્ટરને અને ભાણકાઓને હેલ્થ અત્યારે સારી છે.
એ માટે હું તેમનો આભાર માનું છું.
ટ્વિન પ્રેગ્નન્સીવાળા પણ દર્દીઓ ઘણા હોય, 28 વીકે બાળકો જન્મે એવી પરિસ્થિતિ પણ ઘણા કેસમાં થતી હોય, પણ આ બધી પરિસ્થિતિનો સમન્વય એક જ દર્દીમાં થાય એ ઘણું રેર છે અને જેથી કરીને આવા દર્દીઓની સારવાર કરવામાં અમને ખૂબ જ ખુશી અને ખૂબ જ ધન્યતા અનુભવાય છે અને I am thankful to everyone.
જેનાથી કે આપણને ખ્યાલ આવ્યો કે કંઈ બ્રેનમાં એબનોર્મલ સિગ્નલ્સ આપણને મળી રહ્યા છે, તો આપણે એમઆરઆઈ કરાવીને જોવું જોઈએ કે કદાચ બ્રેનની કોઈ પેથોલોજી જેનાથી કે એન્યુરિઝમ, જે બહુ જ કોમન હોય આ છેલ્લા ભાગ જે પ્રેગ્નન્સીના ચાલતું હોય, એટલે સાતમો આઠમો મહિના પછીનું, કેમ કે માતાના હૃદયને વધારે કામ કરવા પડે છે, cardiac output to meet the needs of the baby. એના લીધે જે બ્રેનમાં એન્યુરિઝમ, એટલે જે લોહીની ગાંઠ જે નાની હોય એ મોટી થઈને રપ્ચર થવાની શક્યતા બી વધી જાય. આવા ચેલેન્જિંગ કેસ આપણા હોસ્પિટલમાં આવ્યા અને પરિસ્થિતિ જોઈને, કેમ કે એન્યુરિઝમને ઓપરેટ કરવા પડતા હતા, એટલે સાતમા મહિને અમે બાળકને કાઢવાનું ડિસિશન લીધું અને સિઝેરિયન કરીને એક બાબોને એક બેબી આપણા હાથમાં લીધું, જેને એનઆઈસીયુ ફેસિલિટીમાં ડૉક્ટર અનુરાગ સિંહને ત્યાં મૂકવામાં આવ્યું.
સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા का सिर्फ एक ही एम है कि अच्छे अफोर्डेबल रेट्स पे हमारे सारे पेशेंट्स को अच्छी ट्रीटमेंट मिले। This one particular case was a unique case जहाँ पे हमने एक बहुत अच्छा टीम वर्क देखा between gynecology, general surgery, neurosurgery, ICU, intensivist, इन सब का बहुत अच्छा टीम वर्क देखा।